નાનાથી 2 વર્ષથી માંડીને 15 વર્ષ સુધી બાળકો માટે બેસ્ટ વેરાયટી છે. આ સ્પ્રે છે. આ સ્પ્રે આપણે બર્થડે પાર્ટીમાં ઉડાય છે ને પેલો બબલ સ્પ્રે, એ જ છે, પણ આમાં ને ખાલી કલર ઇન્ક્લુડ કર્યો છે આપણે. દેખો.
કોઈ બીજી કન્ટ્રીમાં તમારે મોકલવી હોય તો એના માટે બી છે.
50 રૂપિયામાં આખું તમે બોક્સ મળી જાય, કહેવાય કે પેકેટ મળશે ધાણીનું. 60 રૂપિયામાં એક પેકેટ મળી જશે ખજૂર. 20 રૂપિયામાં આખું એક પાઉચ આવશે. નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હોળી ધૂળેટીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ત્યારે આજે હું તમને અમદાવાદના એવા પિચકારી માર્કેટમાં લઈને આવ્યો જ્યાં તમને કલર મળી રહેશે, અવનવી પિચકારી મળી રહેશે. શું ભાવ છે, આ બજાર ક્યાં આવેલું છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવવાનો પ્રયત્ન કરીશ. આપણે આખું આ બજાર જોઈશું કે કઈ કઈ પ્રકારની આઇટમ મળે છે તે પણ આપણે જોઈશું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે આવી ચૂક્યા છે અત્યારે પિચકારી માર્કેટમાં. થઈ ગયું છે પિચકારી બજાર જોઈ શકાય છે. અલગ અલગ શોપ તમને અહીંયા જોવા મળશે. આ તમામ પ્રકારની આપણે શોપ જોઈશું, શું ભાવ છે અને આ વખતે પિચકારીમાં કઈ કઈ પેટર્ન છે, કલરમાં શું છે, કેવા કલરનો શું ભાવ છે, કઈ પ્રકારના કલર છે, તમામ પ્રકારની આપણે આ બજારમાં જાણીશું. તમે જોઈશો, આ બજાર તમે જોઈ શકો છો, આખું બજાર આપણે જોવાના છે. અને આ વખતે આ વર્ષે પિચકારીમાં અને કલરમાં કઈ કઈ વસ્તુ નવી આવી છે તે પણ હું તમને જણાવવાનો છું. અને આખું બજાર તમે જોઈ શકો છો કે જુદી જુદી પ્રકારના તમને એ કલર પણ જોવા મળશે. આ જો અલગ અલગ કલર પણ છે, અલગ અલગ પ્રકારની પિચકારી પણ તમને જોવા મળશે. આપણે હવે તમામ શોપ જોવાનો પ્રયત્ન કરીશું અને તમામ વસ્તુ આપણે બતાવીશું વિગતે કે શું ભાવ છે, તમામ પ્રકારની આપણે માહિતી આપણે આ વિડીયોમાં આપવાનો પ્રયત્ન કરીશું. મોટું બજાર છે, તમે જોઈ શકો છો, બિલકુલ હાઈવે નજીક છે. એડ્રેસ આપણે વિડીયોની એન્ડમાં આપવાનો પ્રયત્ન કરીશું. તો તે પહેલાં આપણે આખું બજાર વિશે હું તમને જણાવી દઉં અને બતાવી દઉં કે કઈ કઈ પ્રકારની અહીંયા પિચકારીઓ અને કલર મળે છે. જય વિહત પિચકારી બજાર કહેવાય કે એક દુકાન છે, તે જ આપણે તેમના વેપારી સાથે આપણે વાત કરીશું, શું ભાવ છે, કઈ કઈ પ્રકારની પિચકારી મળશે તે પણ આપણે તે વેપારી જણાવશે, તેમના જોડેથી આપણે તમામ માહિતી.
મારું નામ નિલેશ પટની છે. આપણે તમે વિઝિટ કરી રહ્યા છો વિહત પટની, વિહત સ્ટોલમાં વિઝિટ કરી રહ્યા તમે. આપણા નાના બાળકો માટે ઘણી વેરાયટી છે. નાનાથી 2 વર્ષથી માંડીને 15 વર્ષ સુધી બાળકો માટે બેસ્ટ વેરાયટી છે.
કઈ કઈ વસ્તુ છે બતાવો.
જે કહો, જેને કે આ વસ્તુ છે, 2 વર્ષથી માંડીને 4 વર્ષનો છોકરો ચલાવી શકે. આ રહ્યો.
હા, આ પ્રકારની પિચકારી હશે.
હા, આ પ્રકારની પિચકારી. આમાં ભાઈ ઘણી વેરાયટી આવે છે. દેખો આ બધી આ વેરાયટી આવી જશે.
જુદી જુદી પ્રકાર આ એ બી છે ને.
હા, આ બધી આવી ગઈ. એમાં
શું ભાવ રહેશે આ પિચકારીનો?
આ પડશે તમને 250 રૂપિયાનું પડશે. આ 250માં નાના બાળકો 2થી માંડીને એનાથી મોટા માટે પછી આ રહી, દેખી લો આપણે.
250માં નાના બાળકો માટે. એનાથી થોડા મોટા હોય એમના
એમાં છોકરી છોકરા બંને ચલાવી ગયા બી.
આ બી છે એમ ને.
હા,
પાણી કેટલું, આમ કેટલું યુઝ થઈ શકે પાણી?
આની અંદર પાણી આવે છે 3થી 3.5 લીટર પાણી આવશે આમાં, 3થી 3.5 લીટર.
હમ હમ
પછી બીજી આ રહી, આ નવી અત્યારે નીકળી છે.
હમ
એનું મટીરિયલ સારું રહેશે, ઇલાસ્ટિક મટીરિયલ રહેશે.
એવું છે એમ. આમાં બી એટલું જ પાણી.
તૂટશે, હા, પડશે તો તૂટશે બી નહીં આ રહી, એવું જાણવું. હા,
પછી બીજી કઈ કઈ વસ્તુ
બીજી તમારે પછી આ છે, આ રહી એ પણ છે. આ ફાયર ટ્રેક છે.
અલગ અલગ પ્રકારે છે.
હા, અને છોકરીઓ માટે હાલ બહુ બેસ્ટ આ ચાલતી છે અમારે ત્યાં, યુનિકોર્નવાળી છોકરીઓ માટે.
હમ હમ પછી થોડા મોટા માટે.
મોટા માટે પછી આ ઉપર આવી ગઈ. આપણે 10થી માંડી 15 વર્ષના બાળકો આવે ને એના માટે આ છે.
હા હા. પછી આ સામેની પિચકારીનું શું છે?
આ સામેની પિચકારીઓ બી આ પેલી ઉપરલી છે ફર્સ્ટમાં, એ આપણે પડશે 450 વાળી બધી 450થી માંડીને આ જઈ શકે લગભગ 15 ફૂટ ઉપર, 20 ફૂટ ઉપર જશે.
હમ હમ રેન્જ કેટલી, કેટલા સુધી પાણી જાય છે?
આ ઉપરલી છે ને 20 ફૂટ ઉપર જશે રહી.
20 ફૂટ સુધી જશે.
હા, એ પ્રેશરવાળી છે.
એમાં પાણી કેટલું? 1 લીટર છે
ના ના, આમાં પાણી 1.5 લીટર મપાશે, પેલામાં 1.5 લીટર આવશે આરામથી.
આરામથી, 1.5 લીટર. શું ભાવ રહેશે એનો?
એનો પડશે 450 વાળી. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ને ફોર્થ છે, પહેલી ચાર, એમાં 450 વાળી રેન્જ છે.
હમ હમ પછી બીજી કઈ કઈ આઈટમ છે કલરમાં, પછી સ્પ્રેમાં શું?
કલરમાં છે આપણે જોડે આવી જાઓ તમે. કલરમાં આપણે ઘણા બધા હર્બલ કલર છે, એકદમ નેચરલ, 100% નેચરલ કલર છે આપણી જોડે. આ રહ્યા કલર આપણી જોડે, કલર એકદમ નેચરલ કલર છે આપણા.
નેચરલ કલર છે.
હા, નેચરલ કલર છે.
પછી આ સ્પ્રે છે શું છે?
આ સ્પ્રે છે. આ સ્પ્રે આપણે બર્થડે પાર્ટીમાં ઉડાય છે ને પેલો બબલ સ્પ્રે, એ જ છે, પણ આમાં ને ખાલી કલર ઇન્ક્લુડ કર્યો છે આપણે. દેખો, બસ.
હાથ પર લગાવો તો બી થશે. તો આ પ્રકારે આ વખતે નવી પેટર્ન કલર બી સાથે આનો પણ ઉપયોગ, સ્પ્રેનો ઉપયોગ કરી શકો છો અને મોટા માટે પણ પિચકારી છે. કલરમાં પછી જે પેલા કલર આવે છે પાણી સાથે લગાવવાના એ પણ છે ને?
એ સર અત્યારે એમાં કારણ કે એમ કે કેમિકલ ઇન્ક્લુડ કરે છે એટલા માટે એમાં અલાઉડ કર્યા નથી. હા, એકદમ નેચરલ કલર આપણે વાપરે છીએ, એમાં કશી 0% અમે છે ને કશું કેમિકલ યુઝ નથી કર્યા, એવું છે, એટલા માટે એમાં અલાઉડ નથી કરી રહે.
એવું છે. ઓકે, બીજી કઈ કઈ વસ્તુ છે તમારે?
બીજી આપણે આ બાજુ આવી જાવ, ક્યાં છે, આવી જાવ બાજુ.
એવું ભનક અંદર.
આ ફેમિલી કોમ્બો આવે છે આપણે, આમાં 5 અલગ અલગ પ્રકારના કલર આવશે.
પાંચ અલગ અલગ આખું પેકેજ જ મળે.
હા, આખું પેકેજ આવશે.
એ કેટલા સુધીમાં હશે?
આ 200 રૂપિયા સર.
200 રૂપિયા. અલગ અલગ કલર આવે.
અલગ અલગ કલર આવી જશે આમાં.
તો આ પ્રકારે આખું સ્ટોલ.
ના, ફુગ્ગા પણ છે.
હા હા
આ સ્ટ્રો બબલ છે.
પછી પાણી સાથે પાણીની અંદર ફુગ્ગા ભરીને આપણે યુઝ કરતા હોય એનામાં યુઝ થઈ શકે?
આ થઈ શકે. આમાં એવું છે કે નળ આવે, નરની અંદર અંદર આવશે, આ સ્કેલ આવશે, એમાં લગાવી દેવાનો ને નળ ચાલુ કરી નાખવાનો. ઓટોમેટિક આપણે ફુગ્ગા ફૂલાઈ પણ જશે, ડોલમાં પડી બી જશે ને એના મતે મત બંધાઈ બી જશે.
એવું છે ને?
એ પ્રકારના છે આપણા.
તો ડાયરેક્ટ ભરવાના પર ડાયરેક્ટ થઈ જાય
હા, ડાયરેક્ટ આ ફુગ્ગા પિચકારીની બી જરૂર નથી આમાં.
પણ શોપ છે, તમે અહીંયા ધાણી પણ ખરીદી કરી શકો. શું ભાવ છે ધાણીનું? 50 રૂપિયામાં આખું તમે બોક્સ મળી જાય, કહેવાય કે પેકેટ મળશે ધાણીનું. ધાણીનું પણ તમે એટલે મોટી સાઇઝમાં પણ છે, નાની સાઇઝમાં પણ તમે જોઈ શકો છો. પાછી ખજૂર પણ મળી રહેશે, જોઈ શકો છો ખજૂર. ખજૂર શું ભાવ ખજૂરનો? 60 રૂપિયામાં એક પેકેટ મળી જશે ખજૂર. પછી તમારે કલર જોઈતા હોય, છૂટક કલર જોઈતા હોય તો પણ તમને અહીંયા જોવા મળશે. પડીકામાં જોઈતા હોય, એક શું ભાવ છે આનું? 20 રૂપિયામાં આખું એક પાઉચ આવશે. છૂટક જોઈતો હોય પણ તો મળી જશે. અલગ અલગ કલર છે, રેડ છે, તમારે પછી બ્લુ જોઈતો હોય, યલો જોઈતો હોય, વ્હાઇટ જોઈતો હોય, તે પ્રકારે તમને કલર પણ જોવા મળશે. અહીંયા પણ તમે જોઈ શકો છો જુદી જુદી પ્રકારના કલર છે, પેકેટમાં પણ જોવા મળશે. હવે તમને થોડો અંદર લઈ જાઉં, અંદર પણ પિચકારીઓ જુદી જુદી જોઈ શકાય છે. આ જો આ પણ પિચકારી અલગ અલગ, આ પિચકારી છે. એમ તમને અલગ અલગ પિચકારી પણ તમને અહીં જોવા મળશે. જુદી જુદી વેરાયટીમાં પેટર્ન પણ અલગ અલગ હશે, તે પ્રકારે તમને અહીં પિચકારીઓ જોવા મળશે. અને આખું માર્કેટ તમે જોઈ શકો છો કે પિચકારીનું મોટા મોટું માર્કેટ તમને અહીં જોવા મળશે. મોટી સાઇઝમાં પિચકારી જોઈતી હોય તો પણ મળી જશે. પછી આ લાકડા છે હાથવાળી, પછી આ છે, આ બી આવી પણ મોટી સાઇઝમાં પણ જોઈતી હોય તે પણ પિચકારી તમને મળી જાય. એમ જુદી જુદી પ્રકારની પિચકારીઓ તમને જોઈ શકાય છે, કલર પણ મળી રહેશે. અંદર પણ બીજા આગળ પણ હું તમને માર્કેટમાં બીજી દુકાનો અંદર લઈ જાઉં. અહીંયા પણ જોઈ શકો જુદી જુદી પેટર્નમાં સામે જોઈ લોકો ખરીદી પણ કરી રહ્યા છે અને અલગ અલગ પ્રકારની પિચકારીઓ જોવા મળશે. મોટી સાઇઝ, નાની સાઇઝ, ના જો કોમ્બો એકદમ મોટી જોઈતી હોય તો પણ તમને મળી રહેશે. એનાથી નાની જોઈતી હોય તમામ પ્રકારની પિચકારીઓ હોય આ માર્કેટમાં જોવા મળશે. જોગણી પિચકારીમાં આપણે જોઈશું ધાણી, ખજૂર, આયડા, મમરા પણ મળશે. અને ચલો તમને આ દુકાનની પણ મુલાકાત કરાવી દઉં. જો તમે જોઈશું આ ખજૂર શું ભાવ છે આનો? માત્ર 50 રૂપિયામાં તમે જો ખજૂર પણ ખરીદી કરી શકો છો. ચણા જોઈતા હોય, મમરા જોઈતા હોય, પછી તમારે બીજું કલર જોઈતા હોય, જુદી જુદી છૂટક કલર જોઈતા હોય તો પણ તમે મળી જશે. યલો છે, રેડ છે, કહેવાય રેડમાં છે, પછી કેસરી કલર, તમારી ગ્રીન જોઈતો હોય તેમ જુદી જુદી પ્રકારના કલર પણ તમને અહીં જોવા મળશે. તમામ વસ્તુ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા પણ જોઈ શકો જુદી જુદી પ્રકારની પિચકારીઓ છે. અલગ અલગ દુકાનમાં અલગ અલગ વસ્તુ તમને જોવા મળશે. નવી નવી પેટર્નો આ બજારમાં પિચકારીઓ દર વર્ષેની જેમ આ વર્ષે પણ આ પિચકારીઓનું મોટું માર્કેટ છે. જો કલર પણ જોઈ શકો છો, તમારે પાણીમાં મિલાવીને કલર જેવા હોય તો પણ લઈ શકો છો.
અને આખું પિચકારી જોઈ શકો જે જે સાઇઝમાં. શું ભાવ છે ઉપરની ભાવે?
અરે તમારે
450.
450.
જો 450 વાળી છે. પછી એનાથી નાની સાઇઝમાં જોઈતી હોય મોટા બાળકો માટે, નાના બાળકો માટે કઈ છે કોણ
આ 1450ની આવશે.
1450.
જે છે એ 1450. કેટલા દૂર કેટલું પાણી એમાં છે અંદર?
એમાં 2 લીટર પાણી આવે, 2 લીટર આવે, 2 લીટર.
2 લીટર. 2 લીટર. અને સાઇઝ કે દૂર કેટલા સુધી જઈ શકે?
એટલે જેટલી એર નાખો એટલી દૂર જાય.
હા, એવું છે એમ. તો જો તમારે 2000, 1500, 500, 200, તમારે જે પ્રકારે તમારે લેવી હોય તે પ્રકારની પિચકારીઓ પણ તમને મળી જાય. નાના બાળકોથી લઈને મોટાને પણ ઉપયોગમાં આવે એ તમામ વસ્તુ મળી જશે. 20 રૂપિયા.
સ્ટાર્ટિંગ 20.
તો 20 રૂપિયા, માત્ર 20 રૂપિયાથી તમને એ શરૂ થઈ જાય. આનો શું ભાવ છે? આનો શું ભાવ છે?
એ તમારે 750.
750માં તમને મળી જશે. જુદી જુદી કહી શકો છો કે તમારે મોટા બાળકો, નાના બાળકો માટે, તમામ લોકો માટે આ બજારમાં તમને મળી જશે.
મારું નામ પટની પ્રેમ છે, હું જય જોગણીમાંથી વાત કરું છું. અમે દર વખતે અહીંયા સ્ટોલો નાખીએ છીએ, કેરી વગેરે, જેમ કે દિવાળી, ઉત્તરાયણ, દરેક સિઝનના નાખીએ છીએ. એમાં આ વખતે નવી નવી આઈટમો આવી છે. તેમાં આવશે આ સ્પાઈડરમેન, એટલે કે આ સ્ટાર્સ કંપની આવશે, એ 750ની તમને પડશે. તેમાં તમને વિવિધ અલગ ડિઝાઇન જોતી તો અમે મળી જશે. મિકી માઉસ છે, મોટું પટલું છે. એમાં બી પાછી બીજી કંપની આવશે મોનોફિશ. મોનોફિશમાં તમારે અલગ અલગ આવશે બધી. તમારે સ્ટાર્ટિંગ 20 રૂપિયાથી છે અને મિનિમમ તમારે 1500 સુધીની છે રેન્જ. તેમાં તમારે મિનિમમ 10 લીટર સુધીની આવશે. તેની જોડે કેપ, બોટલ વગેરે ફ્રી આવશે તમારી સાથે. અને બોક્સમાં તેમ કે કોઈ બીજી કન્ટ્રીમાં તમારે મોકલવી હોય તો એના માટે બી છે ગિફ્ટ બોક્સ.
આઉટ ઓફ
હા, એ ગિફ્ટ બોક્સ આવશે. એની જોડે ટિશ્યુ પેપર ફ્રી આવશે. એમાં પછી એરમાં આવશે, પછી ગન ટાઈપમાં આવશે એ બધી અલગ અલગ. એ બી મોનોફિશ એક જ કંપની.
આ ઉપરવાળીનો શું ભાવ છે?
એ બધી તમારે આવશે 750, 650 મિનિમમ, અલગ અલગ રેન્જ છે.
હા,
જે પ્રકારની તમે લો એ રીતની આવશે તમારે.
એ કે દરેક પ્રકારની પેટર્નની તમને એમ નાના બાળકોથી આ સામાન્ય આવે છે એનો શું ભાવ?
આ સામાન્ય તમારે આવશે, આ જરીવાળી આવશે, એટલે કે ચમકતી આવશે, એટલે તમારે આરી પડશે 120 રૂપિયા.
120. રેન્જ દૂર કેટલા સુધી?
આ રેન્જ તમારે અહીંથી જેમ મિનિમમ 10-15 ફૂટ જશે, 15 ફૂટ જશે મિનિમમ.
10-15 ફૂટ મિનિમમ 15.
પછી એમાં તમારે સિમ્પલમાં જોતી હોય તો કલરમાં જોતી હોય તો હશે બીજે. આરી આવશે, પ્લેન આવશે, મતલબ દેખાય એ રીતની. આમાં તમારે અડધું લીટર પાણી આવે અને તમારે આ રેન્જ 20 મિનિટ 20 ફૂટ જશે મિનિમમ.
અને એ પછી કલરમાં કઈ કઈ પ્રકારે?
કલરમાં તમારે હર્બલ કલર આવશે, પાકા કલર આવશે. પછી એક આ મેજિક બલૂન આવ્યા છે કે પાણી નીચે ડાયરેક્ટ તમે લગાવો એટલે ગાંઠ બી બંધ થઈ જાય અને કે ઓટોમેટિક ફૂલાઈ જાય, બરાબર.
પછી બીજી બીજી કઈ કઈ વસ્તુ? ઓટોમેટિક
એમાં તમારે 3 પીસમાં બી છે અને 1 પીસમાં જોતું તો આ તમારે 60 રૂપિયામાં પડે.
કેટલા આવશે મને?
આમાં 37 આવે, આમાં 111 આવે, એમાં 3 આવે અને આમાં 1 આવે. પછી એમાં તમારે આ સિમ્પલ આવશે, આ નાની નાની, એટલે કે નાના બાળકો માટે. એમાં અલગ અલગ રમકડા છે, જેમ કે આ રીતની છે, આ રીતની છે, બધી અલગ અલગ રીતની આવશે. પછી આપણે હર્બલ કલર આવશે આ રીતના અલગ અલગ. આ તમારે નેચરલ કલર આવશે, સ્મેલવાળા આવશે.
જતા રહે એ રીતના કલર આવશે, નેચરલ. એમાં તમારા પાકા કલરમાં જોતું તો આ એક સ્પ્રે આવશે ગીની. પછી આ રીતના બધા અલગ અલગ સ્પ્રે આવશે. એમાં તમારા પેકેટમાં જોતો તો મળી જશે, 15-15 રૂપિયા પેકેટ મળે હર્બલ કલર. પછી આ એક અલગ સ્પ્રે આવે છે, સ્નો સ્પ્રે જેવા આવે, આ સ્નો ટાઈપ આવે.
વિજય સેના દુકાન શાસ્ત્રીનગરમાં આવે, ચાણક્યપુરી સાઈડ. સાયના દુકાનનું નામ છે, પિસ્તાલી બજાર છે, સાયના પિસ્તાલી બજાર.
તો આ વખતે બીજા પિચકારીમાં કઈ કઈ પેટર્ન તમારી દુકાનમાં કઈ છે?
મારી દુકાનમાં નવી પેટર્ન આવી છે 2024માં, જે સ્પ્રેવાળી છે ને, દેખો સામે સામે સાઈડ.
હા, સામે રહ્યું.
હા, પછી એક આ બી આવી છે મોટું પતલું.
એનો શું ભાવ?
એનો ભાવ લગભગ અત્યારે હાલમાં બજાર ભાવ તો ચાલે 500 રૂપિયાની આસપાસ ચાલે છે અને આમાં વેચીએ 550 એવા 530 વધારે ના હોય. અને ઇલેક્ટ્રિકવાળી બી આવી છે એક નવી.
તો મિત્રો, આ હતું અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં આવેલું પિચકારી માર્કેટ. આશા કરું છું કે અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારના પિચકારી માર્કેટનો વિડીયો તમને ચોક્કસ પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.